બાપુ, એક સુંદર મજાનો ધાર્મિક અને ભક્તિમય પ્રસંગ છે અને આ પ્રસંગમાં આજે આપણે જાણવું છે કે ભગવાન શ્રી કૃષ્ણને અજન્મા શા માટે કહેવામાં આવે છે. ભગવાન શ્રી કૃષ્ણ એટલે પ્રેમનું પ્રતીક, ભગવાન શ્રી કૃષ્ણ એટલે શૃંગારનું પ્રતીક. ભગવાન શ્રી કૃષ્ણ વિશે જેટલી જેટલી વાતો એટલા એટલા વિચારો, જેટલા જેટલા વિચારો એટલી એટલી કથાઓ. ક્યાંક અજાણી લાગતી વાતો તો ક્યાંક પૌરાણિક માન્યતાઓ, ક્યાંક લોક જીભે ચડેલી કથાઓ તો ક્યાંક અજાયબ વાયકાઓ. પરંતુ લગભગ દરેક માન્યતાઓ, દરેક વાયકાઓ, દરેક કથાઓને ક્યાંક ને ક્યાંક પૌરાણિક તર્કો સાથે પણ જોડી દેવામાં આવતી હોય છે. ભગવાન શ્રી કૃષ્ણના સંબોધનો પાછળના તર્કો પણ ભગવાન શ્રી કૃષ્ણ જેટલા જ સંચળ અને નટખટ પણ હોય છે. ભગવાન શ્રી કૃષ્ણ માટેનું એક સંબોધન એટલે અજન્મા. ભગવાન શ્રી કૃષ્ણને અજન્મા બ્રહ્મચારી પણ કહેવામાં આવે છે. પરંતુ નવાઈ એ વાતની લાગે છે કે 16,108 પટરાણીઓ હોવા છતાં પણ ભગવાન શ્રી કૃષ્ણ બ્રહ્મચારી કઈ રીતે હોઈ શકે? બ્રહ્મચારી શબ્દ વિશે આપણી માન્યતા એટલે જે વ્યક્તિ સ્ત્રી સંગથી દૂર રહ્યો છે એવું થાય છે. પણ સાચી શાસ્ત્રોક્ત વ્યાખ્યા પ્રમાણે જોઈએ તો બ્રહ્મચારી એટલે કે જે વ્યક્તિઓ બ્રહ્મ વિદ્યાઓ જાણકાર છે, જે વ્યક્તિઓ બ્રહ્મ વિદ્યાનું આચરણ કરતા હોય છે તેને બ્રહ્મચારી કહેવામાં આવે છે. ભગવાન શ્રી કૃષ્ણને અજન્મા કેમ કહે છે તેની પાછળ એક નાની એવી કથા છે. એક દિવસ ભગવાન શ્રી કૃષ્ણ અને માતા રૂક્ષ્મણીજી યમુના નદીના કિનારે વિહાર કરી રહ્યા હતા. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ માતા રૂક્ષ્મણીજીને કહ્યું કે યમુનાના સામા તીરે દુર્વાસા ઋષિ આવ્યા છે, જેમને ભોજન આપવાનું છે. માતા રૂક્ષ્મણીજીએ ભોજન તૈયાર કર્યું. ભોજન તૈયાર થઈ ગયા બાદ ભોજન થાળ લઈ માતા રૂક્ષ્મણીજી યમુનાના કિનારે આવ્યા. યમુના નદી બંને કાંઠે છલોછલ વહેતી હતી. હવે યમુના નદી પાર કરી અને સામા કિનારે જવું કઈ રીતે?
માતા રૂક્ષ્મણીજીના આ પ્રશ્નના જવાબમાં ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું કે યમુનાજીને વિનંતી કરો કે હે યમુનાજી, મારા પતિ અજન્મા બ્રહ્મચારી હોય તો મને માર્ગ આપો. માતા રૂક્ષ્મણીજીને પણ આશ્ચર્ય થયું કે અમારા પતિ અને એ પણ બ્રહ્મચારી કેવી રીતે હોઈ શકે? પણ પતિની આજ્ઞા સામે કોઈ પણ પ્રકારના પ્રશ્ન ન કરતા પતિની સલાહ અનુસાર, પતિની આજ્ઞા અનુસાર માતા રૂક્ષ્મણીજીએ યમુનાજીને માર્ગ આપવા માટે વિનંતી કરી અને કહ્યું કે હે યમુનાજી, મારા પતિ અજન્મા બ્રહ્મચારી હોય તો મને માર્ગ આપો. માતા રૂક્ષ્મણીજીની વિનંતી સાંભળી અને યમુનાજીએ માર્ગ પણ આપી દીધો. સામા કિનારે જઈ દુર્વાસા ઋષિને ભોજન કરાવી અને પરત ફરતી વખતે પણ એ જ પ્રશ્ન થયો કે યમુનાજી નદી પાર કઈ રીતે કરવી? ત્યારે દુર્વાસા ઋષિએ પણ કહ્યું કે યમુનાજીને વિનંતી કરો કે દુર્વાસા ઋષિ અજન્મા ઉપવાસી હોય તો મને માર્ગ આપો. અહીં પણ આશ્ચર્યની જ વાત હતી. આટલું ભોજન લીધા પછી પણ દુર્વાસા ઋષિ ઉપવાસી કઈ રીતે હોઈ શકે? માતા રૂક્ષ્મણીજીએ ભગવાન શ્રી કૃષ્ણ સામે તો કોઈ પ્રશ્ન કર્યો જ ન હતો, પણ હવે માતા રૂક્ષ્મણીથી દુર્વાસા ઋષિને પૂછ્યા વગર રહેવાયું નહીં અને દુર્વાસા ઋષિને કહ્યું કે ભગવાન શ્રી કૃષ્ણ અમારા પતિ છે, તો પણ એ બ્રહ્મચારી કેવી રીતે હોઈ શકે? અને તમે પોતે પણ મારા હાથે હમણાં જ ભોજન લીધું છે, તો આપ ઉપવાસી કેવી રીતે હોઈ શકો? ત્યારે દુર્વાસા ઋષિએ રૂક્ષ્મણીજીને સમજાવતા કહ્યું કે ભગવાન શ્રી કૃષ્ણ અને હું બંને આત્મા છીએ. અમે શરીર સાથે જોડાયેલા નથી. વૈવાહિક જીવન, વ્યવહારો અને શરીરનું કાર્ય છે. ભૂખ, તરસ જેવી લાગણીઓ શરીરની હોય છે, પણ આત્મા આ બધા વ્યવહારો અને લાગણીઓથી પર છે. પણ આત્મા ક્યારેય મૃત્યુ નથી પામતો, આત્મા ક્યારેય જન્મતો નથી. માટે ભગવાન શ્રી કૃષ્ણને અજન્મા કહેવામાં આવે છે. બાપુ, આ હતો ભગવાન શ્રી કૃષ્ણને અજન્મા શા માટે કહેવામાં આવે છે એના વિશેનો પ્રસંગ. આ પ્રસંગ તમે પૂરેપૂરો સાંભળ્યો એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.